બનાસકાંઠા જિલ્લાના થરાદમાં નર્મદા કેનાલ પુલ નીચે યુવક આપઘાત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને તે સમયે જ ફાયર વિભાગની ટીમે તેનો બચાવ કર્યો છે. આજે થરાદ નગરની મુખ્ય કેનાલ પાસે રિફ્રેશિંગ તાલીમ દરમિયાન એક ચોંકાવનારી ઘટના બની હતી. તાલીમ દરમિયાન મળેલી માહિતી અનુસાર ઢીમા પુલ નીચે એક યુવક કેનાલમાં કૂદીને આપઘાત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો અને જેની જાણ થરાદ નગરપાલિકા ફાયર વિભાગને થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. ફાયર વિભાગની ટીમે યુવાનને પુલના નીચેની તરફથી જીવિત બચાવી લીધો અને તરત તેની ઓળખ હાથ ધરી હતી. આ યુવક થરાદ નગરપાલિકા વિસ્તારમાં રાજેન્દ્રનગર સોસાયટીનો નિવાસી હોવાનું જાણવા મળ્યું હતું અને તેના પરિવારજનોને જાણ કરી યુવકને તેના પિતાને સોંપવામાં આવ્યો હતો. જો કે આત્મહત્યા કોઈ સમસ્યાનું સમાધાન નથી. ત્યારે ટુડે ન્યૂઝ સાથે થરાદ ફાયર સ્ટેશનના અધિકારીએ પણ પ્રતિક્રિયા આપી હતી અને અન્ય આગેવાનોએ પણ આ વિશે પ્રતિક્રિયા આપી હતી. આવો જાણીશું શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આપણે થરાદ નગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશનના જે અધિકારી છે, કેનાલની અંદર કોઈ ઝંપલાવે ત્યારે એમના ઉપર કોલ આવતો હોય છે અને તાત્કાલિક ફાયરની ટીમ કેનાલ ઉપર જઈ અને કેનાલની અંદરથી બચાવ કામગીરી કરતી હોય છે. ક્યારેક જીવિત બારે કાઢવામાં માણસોને આવે છે તો ક્યારેક ડેડ બોડી કાઢવામાં આવે છે. તો આપણે વિરમભાઈ જોડે ચર્ચા કરીશું. વિરમભાઈ, આપને થરાદની અંદર લગભગ રોજિંદા એક આધી લાશ કેનાલમાંથી મળતી હોય છે. જ્યારે આપને કોલ આવે છે અને આપ તાત્કાલિકના ધોરણે કેનાલ ઉપર જઈ અને લાશો કાઢતા હો છો, તો આપનો આ બાબતમાં કેવો અનુભવ રહે છે?
હા, આજે પણ અમને દસ વાગ્યા આસપાસ એક કોલ મળેલો હતો આમાં કે કોઈ મહિલા પડેલ છે, ત્યારે અમે ડેડ બોડી કાઢી. બીજો કોલ અમને સાડી બાર વાગ્યા આસપાસ મળેલો, તેની પણ ડેડ બોડી અમે બહાર નીકાળેલ. ત્યારબાદ અમને એક વાગ્યા આસપાસ અમને એક કોલ મળ્યો, ત્યાં પણ કંઈ શંકાને આધારે અત્યારે અમારી ફાયર ટીમ શોધખોળ ચાલુ છે. પણ આ હું એ મારું માનવું એવું છે કે આ એક છેલ્લો જે આ છે ને, આ જે લોકો જે સુસાઇડ કરે છે એ છેલ્લું સમાધાન નથી. કોઈ સજ્જન માણસોને, કોઈ લોકોને, કોઈ કોઈ ગમે તે પોલીસ વિભાગ છે કે કોઈ આ પત્રકાર મિત્રો ગમે તેને મળે તો એને એક જીવવાની નવી આશા મળી રહે, કોઈ એને માર્ગદર્શન મળી રહે. અને ને અમે જ્યારે આ બધું હું બે હજાર સત્તરથી જ્યારનો લાગ્યો ત્યારના કમસે કમ ઓછામાં ઓછી મેં અને મારી ટીમે છસો ડેડ બોડી મારા રજિસ્ટરે નોંધ કરેલી છે. અને મને બહુ દુઃખ થાય છે, ઘણું દુઃખ થતું હોય છે અમને. અમને અમુક ટાઈમે તો જ્યારે અમે નાના નાના બાળકો સાથે જ્યારે મહિલા કોઈ ઝંપલાવે ત્યારે અમને આંખોમાં પાણી આવી જતું છે. એ દિવસે અમારો હું તો શીખ હું તો હું તો નહીં પણ મારા જો જે સાથેનો સ્ટાફ હોય છે એ પણ જમવાનું કરતો નથી. અમને અમારું ઘરે જઈએ ત્યારે પરિવારો કહે જમી લો, ત્યારે પણ અમને દુઃખ થતું હોય કે ચલો મોડા ખાઈશું, આમ ખાઈશું, પણ એમને ખબર હોય છે કે અત્યારે કંઈક અમને પૂછે કે શું હતું, અમે કહીશું રેસ્ક્યુ કોલ હતો તો બીજી વખત મારા ઘરના પણ નથી પૂછતા કે આ લોકો આજે નહીં ખાય.
ને બહુ દુઃખની દુઃખદ વાત છે. ને આ માટે કહું, હું એમ કહું છું કે કોઈ અભિયાન ચલાવવું પડે તો સારું છે.
મોત કોઈ સમાધાન નથી. વિરમભાઈ ફાયરના અમારા અહીંયા અધિકારી છે, તેમનું કહેવું એવું છે કે અમે લાશો બહાર કાઢીએ ત્યારે અમને ખૂબ જ દુઃખ થાય છે. મોત સમાધાન નથી. તમારી સમસ્યાની જાણ તમે અધિકારીઓ છે, કર્મચારીગણ છે, કોઈ સારા સજ્જન વ્યક્તિ, સાધુ સંત જોડે જાય અને વિચારો, તમારા ગયા પછી તમારા પરિવારનું કેવી દશા થતી છે, તમારા પરિવાર ઉપર કેવી તકલીફો આવતી છે, વિચારી અને કોઈ સારા સજ્જન વ્યક્તિની સલાહ લેવી. મોત એ કોઈ સમાજ સમસ્યાનું સમાધાન નથી. Today news, Mahendra Oza, Thara.
અત્યારે હર ત્રીજા દિવસે કેનાલમાંથી લાશો મળે છે. એમાં મોટા ભાગના યુવાનો હોય છે, યુવતીઓ હોય છે અને આ લોકો ક્યાંક આર્થિક સંકળામણમાં, ક્યાંક નાના મોટા ઝઘડાઓમાં. ખરેખર આવું ન થવું જોઈએ. મોત એ કોઈ સમાધાન નથી. એના માટે ગામના આગેવાનોને મળવું જોઈએ, ગામના વડીલોને મળવું જોઈએ, સાધુ સંતોને મળવું જોઈએ તો સો ટકા રસ્તો નીકળે. પોલીસને મળવું જોઈએ તો પણ ઘણા બધાના જીવ બચી શકે. એટલે મરવું એ જ એક સમાધાન નથી. તો મારી એક આગેવાન તરીકે વિનંતી કે આવું કરતા પહેલાં સો વાર વિચારજો અને તમે કોઈકને મળશો તો સો ટકા તમારી જિંદગી બચી શકે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.